50. લઈ લે, લઈ લે અહીંયા.
52, 60, 70, 80, 90, 53, 10, 20, 30, 40, 50, 40, 53 ને 40. હાલ ભાઈ હાલ. 53, 40. સુપર હો ભાઈ. 50, 60, 70, 60. હાલો ભાઈ, હાલો હાલો.
5351, 5351.
30, 40, 50, 60, 70, 80, 90, 54, 54, 5400, 5400, 20, 5420.
જોયું તમે એને?
50, 60, 70, 80, 5480, 90, 81 રૂપિયા રઘુવીર લખો.
આજનો ઊંચા ઊંચો ભાવ છે આજ 5481.
5481. સુપર જીરું.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 53, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 53, 5390, 54, 10, 20, 54 ને 20.
હાલો હાલે.
11, 54 ને 11, બજરંગ લખજે ભાઈ.
5411. સ્લાઇડ હવાવાળું.
52, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 53, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 54, 10, 20, 10,
હાલો ભાઈ હાલે.
20, 30, 40, 50, 60, 70, 80, 90, 54 ને 90.
5486.
500.
કેનામાં હે?
દેવદીપ માલોઈ.
850. 54.
10.
લઈ લે બીજાને.
હાલો કેમ ગયા બધા? હાલો હાલો, આવા દે, આવા દે, ઉભો રે, આવા દે.
ના ચાલ વી.
સુરુભાઈ દે, ઉભો રે ભાઈ. હાલો એ 30 ગયા સુરેશભાઈ. હાલો, માલમાં કાંઈ ના ઘટે હો. હાલો હિતેશભાઈ.
50, 60, 70, 80, 90, 55.
એમાં તૈયાર લગન જવાબદારી હિતેશભાઈ, નબળું નોખું વેચી નાખ્યું.
5491. દાણે થોડુંક ઝીણું.
પાંત્રીની ભરતી.
એને મૂક્યા.
લ્યો લ્યો તમે. હવે લ્યો તો ખરી. હાલો બોલો આતા હાલો. નાખો.
આને ઘટે નહીં એટલે હું
હાલ.
આ મારા કાલ
90 થાય, 90 યાર.
એસી બોલે ને.
કઈ નેવું.
આ 90 વાળા આવ્યા
હાલો લ્યો તમે તો એટલે કીધું.
આ પૂરા કરતા. હવે કોઈ ના આવે હરીનો લાલ.
5500 રૂપિયામાં. હાલો ભાઈ કોઈ હાલે.
લે કે હવે કોઈ ભાવે ના કોઈ. 5501 રૂપિયા હો. હા લે.
5501.
આઈલા આવે લે.
સુપર થઈ જાય.
તે મૂકીને ભાઈ એટલે ભાવ ચોખ્ખું થાય આમાં.
13 50 કે 50
આ 75 ગયા.
1400 5 14 5 બે વાર 14 5 હે 10 14 10 15 20 30 20 14 20 14 20 25 હે 30
5 ગઈ. આ 10 થાય. 10 35 હાલ.
35 40 50 60 70 80 90 1500 1500 1491 રેડી લઈ.
1491. સ્લાઈડ હવા ધાણા.
1500 10 20 30 40 40 15 40 50 60 15 60 70 15 70 80 90 90 15 90 15 90 1600 10 20 30 20 1620 1611 લે નીલ.
1611 સુપર ધાણા.
હાલો ભાઈ, હાલે 1500 લેવું હોય 10 20 30 40 50 50 15 50 60 70 80 90 90 15 90.
8 ચોકડી.
હાલે સારું હે. હા 1610 1610. હાલો સારું હે. બે વાર 400 ને 20 420 30 40 50 60 16 60 70 16 70 હાલો હાલે 1661 બંધ લઈ.
1661 ઈગલ પ્લસ.
1500 5 50 55 1600 5 1605
હાલો હાલો લાલભાઈ.
બે વાર 1605 10 1610 1606 લખી દીધી રાત.
5 નાખ ના.
1606માં જે માંથી લખજે ભાઈ કરણ.
1606 ધાણા સ્લાઈડ હવા.